ઝઘડિયા જીઆઇડીસીમાં આવેલી બ્લેક રોઝ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડતા પ્રદૂષિત પાણી ગાયોએ પીતા આઠ ગાયના મોત થયા હતા, જેને લઈને પશુપાલકે કંપની સામે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. બીજી તરફ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પણ નમૂના લઈને તપાસનો દોર શરૂ કર્યો છે. ઝઘડિયા તાલુકામાં આવેલી જીઆઈડીસીમાં આવેલી કેટલીક કંપનીઓ દ્વારા આજે પણ કેમિકલયુક્ત પાણી જાહેરમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે જળની સાથે જમીન પણ પ્રદૂષિત થઈ રહી છે અને તેને સૌથી વધુ નુકસાન પશુપાલકોને અને મત્સ્ય ઉદ્યોગને થઈ રહ્યો છે, એટલે કે માછલીઓ મોત નીપજી રહ્યા છે. આવી જ એક ઘટના આજે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી એક કંપની પાછળ કેમિકલ પાણી પીવાથી આઠ જેટલી ગાયોના મોત થયા હતા. આ અંગે ગાયના માલિક દ્વારા ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ પણ આપવાની તજવીજ હાથ ધરી છે. પશુપાલકના જણાવ્યા અનુસાર ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી બ્લેક રોઝ કંપની પાછળ કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને તે પાણી ગાયોએ પીતા આઠ જેટલી ગાયોનું મોત નીપજ્યું હતું. આ મામલે ઝઘડિયા જીઆઈડીસી ને તેમજ જીપીસીબીને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જીઆઈડીસી પોલીસે આ અંગે મોત સંદર્ભે તપાસનો દોર શરૂ કર્યો છે. તો બીજી તરફ પશુપાલકે જવાબદાર કંપની સામે પગલાં ભરવાની માંગ કરી છે.
મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ ધરજીયા.
શું ઘટના બની?
જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ 8 ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, 5-6 ગાયોને, અને 3 ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે 3 આય મરી ગઈ અને 5 ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ 8 ગાયો મરી ગયેલી છે.
આ બાબતે તંત્રને જાણ કરી કોઈને?
આ બાબત આ વીડિયા બાબતમાં આ મેં તમે લોકોને જાણ કરી. પછી મેં વીડિયા બોલાયા, પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો? તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં. પછી એ લોકો એમ કહે છે એમ કે તમે જે કરવું હોય તે કરો, અમારા સાહેબ કંઈ બહાર ગયો છે, સાહેબ આવે પછી અમે તમે ડિસિઝન લેવી.
શું કહે છે એ લોકો?
પહેલાં અમને એમ કીધું કે 1 કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે 2:30 વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી તો અમે 2:30 વાગ્યા સુધી રાહ જોઈએ. 2:30 વાગ્યા પછી રાહ જોઈએ, પછી કે હવે 3 વાગે આવજો. પછી 3 વાગે એ લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ 10 વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ.
આ કઈ કંપની છે?
Black rose, black rose, black rose.